તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અમારી શાળાની તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવી આ ટ્રસ્ટ આજે જ તેમની પહેલી શરૂઆત અમારી શાળાની દીકરીઓ કે જે એકાવન દીકરીઓ પોતાનું શૈક્ષણિક કારકિર્દી બનાવી છે અને જે સ્કોલર છે એ દીકરીઓને સન્માનપત્ર આપીને આ સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવી અને આ ફાઉન્ડેશન આવી વિવિધ પ્રવૃત્તિઓ ભાંડોધરા શહેરમાં ખાલી એક ને સામાજિક સ્તરે બીજી વિવિધ પ્રવૃત્તિઓ કે જે અનાજ કે ગરીબ બાળકો છે એમને સહાય પૂરી પાડવાની બીજા ક્ષેત્રોમાં કોઈ આવા વિશિષ્ટ ક્ષેત્રે કોઈ પ્રદાન હોય એમને પણ સન્માનિત કરવામાં આવશે આવું આ ટ્રસ્ટ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરતું રહે એવી અમારી શુભેચ્છા હું વિપુલેશ પરમાર એમડીએમ કન્યા વિદ્યા મંદિરના ડ્રોઈંગ શિક્ષક આજે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેજસ્વી ફાઉન્ડેશનની સ્થાપના થઈ આજના દિવસે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા એમડીએમ કન્યા વિદ્યા મંદિરની અંદર તેજસ્વી બહેનો એકાવન બહેનોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા આ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા ધ્રાંગધ્રાની અંદર શૈક્ષણિક ક્ષેત્રે રમતક્રમણ ક્ષેત્રે આયુર્વેદિક ક્ષેત્રે કે મેડિકલ ક્ષેત્રે કોઈ પણ જગ્યાએ ગરીબ અનાથ પછાત વર્ગના લોકો કે અન્ય લોકોને સહાયની જરૂર હશે તો આ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા તેમને મદદ કરવામાં આવશે આ ફાઉન્ડેશનનો હેતુ સમાજમાં રહેલી નબળાઈઓને દૂર કરીને વિદ્યાર્થીઓને આગળ વધારવા સમાજના લોકોને આગળ ઉત્સાહિત કરવા સમાજના લોકો સમાજ સમૃદ્ધ બને તેજસ્વી બને એ માટે આ તેજસ્વી ફાઉન્ડેશનની રચના થઈ છે તે બદલ તેજસ્વી ફાઉન્ડેશનની આખી ટીમ અહીંયા અમારી સ્કૂલમાં આવી અને બહેનોને સન્માનિત કર્યા એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર